નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ગઈકાલે રાત્રે 2 વાગ્યાના આસપાસ ઇલોરા પાર્ક જે રસ્તો છે, આ રસ્તા પર એક ફોર વ્હીલર ડિવાઈડર પર ચડી ગઈ હતી. ફોર વ્હીલર જે છે તે ટાયર ફાટી ગયું હતું. જે ગાડી ચલાવતા હતા તેમના દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. ટાયર ફાટી ગયું હોય, પરંતુ આજે ફોર વ્હીલર છે તે ડિવાઈડર પર ચડી ગઈ હતી, કોઈને પણ ઈજા થઈ ન હતી. અકોટા પોલીસને જાણ થતાં જ અકોટા પોલીસની જે ટીમ છે તે ઘટનાસ્થળ પર પહોંચી હતી અને તેમના દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી.